ગઈકાલે રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકામાં પાટીદાર સમાજના યુવા નેતાઓ અને ગણેશ જાડેજાના સમર્થકો વચ્ચે જે થોડો ઘર્ષણની સ્થિતિનું નિર્માણ થયું હતું, પાટીદાર યુવા નેતાઓની ગાડીઓના જે કાચ તોડવામાં આવ્યા હતા તે મામલાના સંદર્ભમાં Gondal City B division police station ખાતે રાયોટિંગનો ગુનો નોંધાયો હતો. 10 લોકો સામે ફરિયાદ નોંધાઈ હતી, જેમાં 5 લોકોની નામજોગ ફરિયાદ થઈ હતી. ત્યારે કોણ છે આરોપીઓ, વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગોંડલમાં ગઈકાલનો દિવસ ખૂબ જ તણાવપૂર્ણ જોવા મળ્યો હતો. કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ ના કથળે તે માટે પોલીસનો પણ જડબેસલાક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. વાત હતી ચેલેન્જની. થોડાક દિવસ પહેલાં ગણેશ જાડેજા દ્વારા એક ચેલેન્જ ફેંકવામાં આવી હતી પાટીદાર નેતાઓને, અને પાટીદાર નેતાઓએ આ ચેલેન્જ સ્વીકાર કરીને alpesh kathiriya, jigisha patel, ધાર્મિક માલવિયા ગોંડલ પહોંચ્યા હતા. આ દરમિયાન ગણેશ જાડેજાના સમર્થકો અને પાટીદાર સમાજના આગેવાનોના સમર્થકો વચ્ચે ઘર્ષણની સ્થિતિ જેવું થોડુંક નિર્માણ પણ થયું હતું. કેટલીક જગ્યાએ અલ્પેશ કથિરિયાના જે સમર્થકો છે તેમની કાર ઉપર દંડાઓ મારીને કાચ તોડવામાં આવ્યા હોય તે પ્રકારના બનાવો સામે આવ્યા હતા. ત્યારે આ મામલે ગણેશ ગોંડલના સમર્થકોના આરોપ છે કે જ્યારે ટોળો વિરોધ કરી રહ્યો હતો આ દરમિયાન કાર ચડાવવાનો પ્રયાસ તેમના ઉપર થયો અને તેના જ કારણે તેમણે ઉશ્કેરાઈને આ હુમલો કર્યો. આ ઘટનાના કારણે આ બનાવ સંદર્ભમાં Rajkot City B division police station ખાતે રાયોટિંગ અંગેનો ગુનો નોંધાયો હતો. 10 જેટલા લોકો સામે આ ફરિયાદ થઈ હતી અને રાત્રિ દરમિયાન કોમ્બિંગ કરીને ગોંડલ પોલીસે 10 આરોપીની ધરપકડ કરી હતી, જે આરોપીઓની તસવીર પણ સામે આવી છે. આ મામલા સંદર્ભમાં જે આરોપીઓ છે તેમાં પિન્ટુ સાવલિયા, નિલેશ ચાવડા, પુષ્પા રાજવાડા, અજીતસિંહ ઝાલા, કરણસિંહ પઢિયાર, કીર્તિરાજસિંહ ઝાલા, હિતેશ રાઠોડ, અરમાન ખોખર, રોહિત રાઠોડ અને માનવ વાઘેલાનો સમાવેશ થાય છે. આ તમામ શખ્સોની ધરપકડ કરી તેમની સામે રાયોટિંગનો ગુનો નોંધી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અને આ મામલા સંદર્ભમાં હાલના જે આરોપી છે તે કાર ચડાવવાના મામલાના કેસમાં ફરિયાદી છે પુષ્પરાજ વાળા. તેમણે પણ અલ્પેશ કથિરિયાના જે સમર્થનમાં આવેલા કાર ચાલક છે અને તેમણે જે કાર ચડાવવાનો પ્રયાસ કર્યો તેવા તેમના પર આરોપ છે. તે મામલાના સંદર્ભમાં Gondal City B division police station ખાતે ફરિયાદ નોંધાઈ છે અને આ મામલે પોલીસે તે દિશામાં પણ તપાસ શરૂ કરી છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.